સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે હું તમને એકાદશી ક્યારે છે તે હું તમને જણાવીશ અને તેના વિશે થોડી માહિતી આપીશ. દરેક મહિનામાં બે એકાદશી આવે છે, એક સુદ પક્ષની અને બીજી વદ પક્ષની. બંને એકાદશીની તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. જ્યેષ્ઠ વદ યોગીની એકાદશી જુલાઈ મહિનાની બે તારીખ બે હજાર ચોવીસને મંગળવારે આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુના વ્રત કરવાથી, તેના જપ કરવાથી વિષ્ણુ ભગવાનના અપાર આશીર્વાદની પ્રાપ્તિ થાય છે. આ યોગીની એકાદશી પર એક એવા પણ યોગ બની રહ્યા છે જેનાથી જ્યારે આજે કરેલા કાર્યનું ત્રણ ગણું પુણ્ય આપણાને મળે છે. જે લોકો બ્રાહ્મણને જમાડી શકતા નથી કે જમાડ્યા ન હોય તેમની માટે આ એકાદશીનું વ્રત ઉત્તમ રહેશે. આ એકાદશીની વ્રત કરવાથી એક બ્રાહ્મણ, બે બ્રાહ્મણ કે ત્રણ બ્રાહ્મણ નહીં, પરંતુ અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરવાના સમાન પુણ્યની ફળની પ્રાપ્તિ થાય છે. એટલા માટે આ જ્યેષ્ઠ મહિનાની એકાદશી કરતાં વદ પક્ષની એકાદશીને અલગ મહત્ત્વ ધરાવે છે. જે લોકો આ વર્ષ દરમિયાન કે કોઈ પણ તહેવાર કે વ્રત દરમિયાન બ્રાહ્મણોને જમાડી ન શક્યા હોય તો તેમણે આ જ્યેષ્ઠ મહિનાની વદ પક્ષની એકાદશી કરવી જોઈએ. આ દિવસે બે શુભ યોગ બની રહ્યા છે, તેમાં તેના વિશે આપણે વાત કરીએ. ત્રિપુષ્કર યોગ બને છે અને સ્વાર્થ સિદ્ધ યોગ બને છે. સ્વાર્થ સિદ્ધ યોગના કારણે આપણે જે પણ કાર્ય કરે છે તેમાં આપણને સફળતા જરૂર મળે છે. આ સ્વાર્થ સિદ્ધ યોગનો પ્રભાવ છે. ત્રિપુષ્કર યોગમાં આપણે જે પણ કાર્ય કરે છે, જેમ કે પૂજાપાઠ, દાન પુણ્ય, જપ તપ જે પણ કરીએ છીએ તેનું ત્રણ ગુણું પુણ્ય આપણાને મળે છે. એટલા જ માટે આ એકાદશી કરવી ખૂબ જ જરૂરી છે. જો તમને આ યોગીની એકાદશીની માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનનું બટન પ્રેસ કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.